નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર અમરેલીથી અમારા રિપોર્ટર સતીશ રાઠોડ સાથે. શિક્ષણ અને સુરક્ષા સંગમ સાથે અમરેલી પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાશે એક વિશેષ મોટિવેશન કાર્યક્રમ. આ કાર્યક્રમ ખાસ કરીને ધોરણ દસ અને બારના અભ્યાસ કરતા તેજસ્વી તારલાઓ, એટલે કે બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ માટે આયોજિત કરવામાં આવ્યો હતો, જેનો મુખ્ય હેતુ યુવાનોને યોગ્ય માર્ગદર્શન અને પ્રેરણા પૂરી પાડવાનો હતો. કાર્યક્રમની અધ્યક્ષતા ડીવાયએસપી શ્રી એફજી ગોહિલ સાહેબ દ્વારા કરવામાં આવી હતી, જેમણે વિદ્યાર્થીઓને પોલીસ વિભાગ તરફથી પ્રોત્સાહન અને શુભકામનાઓ પાઠવી. આ પ્રેરણાદાયી સેમિનારમાં નૂતન હાઈસ્કૂલ અને ફોરવર્ડ હાઈસ્કૂલ અનેક વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા હતા. અને હા, આજના કાર્યક્રમમાં મુખ્ય વક્તા હતા પ્રખ્યાત મોટિવેશનલ સ્પીકર શ્રી કેવલ પંડ્યા. તેમણે જીવનમાં સફળતા મેળવવા, લક્ષ્ય નિર્ધારિત કરવા અને પરીક્ષાના તણાવમાંથી મુક્ત રહીને આગળ વધવા અંગે વિદ્યાર્થીઓને અત્યંત સકારાત્મક રીતે માર્ગદર્શન કર્યા. શ્રી કેવલ મહેતા પ્રેરક વચનોથી બાળકોના અને નવી ઉર્જા અને આત્મવિશ્વાસનું સંચાર થયો, જે તેમને આવનારી બોર્ડની પરીક્ષામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવા માટે પ્રોત્સાહન કરશે. અમરેલી પોલીસ હેડક્વાર્ટરના પોલીસે કર્મચારીઓ દ્વારા વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે કરવામાં આવેલા પ્રયાસ ખરેખર સરાહનીય છે. આ યુવાનો જ આવતીકાલનું ભવિષ્ય છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.